હું બાંભણિયા થકું, ખડસલિયા ગામ મારું છે અને અમે શ્રી જ્ઞાનમંદિર સ્કૂલ રાળગોનથી આવીએ છીએ અને અહીંયા ગ્રામ વિહારની મતલબ મુલાકાતે અમે સ્ટાર્ટમાં અહીંયા અમારું welcome ખૂબ સરસ રીતે કર્યું છે. અને મતલબ કે આપણી જે પહેલાની સંસ્કૃતિ છે જે ખોવાઈ ગયેલી છે અત્યારે અમને જોવા મળી છે. ઢોલ દ્વારા અમારું બધા બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું છે. અમે અંદર બધા આવ્યા એટલે આ બાજુથી લઈને અમને સરસ મજાનું ઓલી બાજુ એડવેન્ચર, મતલબ કે ત્યાં સાયકલિંગ, પછી જીપ લાઈન છે. પછી આ બાજુ અમે જોઈએ તો આપણા જે ગામડામાં જે લુપ્ત થતી વસ્તુ છે, જેમ કે ખેડૂતોને બધા સાધનો છે. પછી આ બાજુ જે વલોણા છે, પેલા અત્યારે જો કે ઘણી બધી વસ્તુ છે એ લુપ્ત થઈ ગઈ છે, એ બધું અમે બાળકોને બતાવ્યું છે. મતલબ કે આપણે જે બળદગાડાની ગાડા સરસ મજાના શણગારેલા છે. પછી આ બાજુ જોઈએ તો આ બાજુ પણ સરસ મજાની બહુ મસ્ત એક્ટિવિટી આપેલી છે. અને આ બાજુ આપણે આવીએ તો ટાયર દ્વારા સરસ મજાના બધા સાધનો બનાવેલા છે. અને આ બાજુ અમે આવ્યા હતા, બાળકોને બતાવ્યું છે. એવડે લોકોએ પણ આમ રાજસ્થાની, મતલબ કે એ આપણને રાજસ્થાનમાં જોવા મળે એ અહીંયા બાળકોને બહુ સરસ મજાની રીતે બતાવ્યું છે. એમાં કઠપુતલીનો જે શો હતો એ પણ સરસ મજાનો. પછી ઓલી બાજુ અમે જઈએ તો નાના નાના બાળકો માટે પણ સ્વિમિંગ પુલ હતો અને મોટા બાળકો માટે પણ સ્વિમિંગ પુલ હતો. એમાં બધાને ખૂબ જ રીતે મજા આવી. અહીંનો સ્ટાફ પણ બહુ એટલે બહુ સારો છે અને બધા એનો વ્યવહાર મતલબ ખૂબ સારો છે એમ. અને અહીંયા અમને બધાને ખૂબ મજા આવી છે. તમારે બધાને જો આ ગ્રામ વિહારની મુલાકાત લેવી હોય તો અવશ્ય જરૂર ને જરૂર પધારજો અને તમારા બધા બાળકોને અહીંયા લાવવા વિનંતી. અહીંનો નંબર પણ આપેલો છે જે 9624464545. ખૂબ ખૂબ આભાર.